હેલો ગાઈઝ, તો આજે આપણે વઘારવો છે મસ્ત આ સિઝનનો પહેલો ઓરો. તો ઓરાને આપણે અહીંયા શેકવા મૂકી દીધા છે. ઓરા શેકાઈ ગયા છે. આપણે આપણે એની ઉતારી લેસી છાલ અને અહીંયા આપણે કરી લીધી છે મસ્ત વઘારની બધી તૈયારી. તો વઘારની બધી તૈયારી થઈ ગઈ છે. તેલ ગરમ મૂકી દીધું છે અને પહેલાં આપણે તળી લીધા છે મરચાં, પછી આપણે રાઈ જીરું હિંગનો વઘાર કરી અને નાખી દીધી છે ડુંગળી. ડુંગળી એકદમ મસ્ત પાકે ને એટલે આપણે એમાં નાખી દેસી આદુ મરચાંની પેસ્ટ અને પછી આપણે નાખશી મરચાંની કટકી. પછી થોડીક લસણવાળી ચટણી એડ કરી અને એને એકદમ સરસ રીતે મિક્સ થવા દેસી. મિક્સ થઈ જાય ને પછી આપણે એમાં એડ કરી દેસી ટમેટાં. ટમેટાં એડ કરી અને થોડુંક મીઠું એડ કરી અને ફરીથી એને એકદમ સરસ પાકવા દેસી. પછી એમાં એડ કરશી લાલ મરચું પાવડર અને અહીંયા વઘાર આપણો છે ને એકદમ મસ્ત પાકી જાય ને પછી આપણે એમાં નાખશી લીલી ડુંગળીના પાન અને પછી આપણો વઘાર એકદમ મસ્ત તૈયાર થઈ ગયો હતો એટલે આપણે એમાં એડ કરી દીધો ઓરો. ઓરો એડ કરી અને એને એકદમ સરસ મિક્સ કરી લીધો. ઉપરથી થોડુંક લીંબુ અને કોથમીરથી ગાર્નિશ કર્યું અને પછી આપણે મસ્ત બાજરાનો રોટલો, માખણ, ઓરો વઘારેલો લઈ અને બેસી ગયા ફળિયામાં જમવા માટે. ને આવી રીતે મસ્ત બાજુમાં છે ને ચૂલામાં શેકાતા હતા રોટલા અને સાથે હતી મસ્ત ઠંડી ઠંડી છાશ. તો હાલો બધા જમવા માટે.